નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા પંથકમાં ઈદ ઉલ ફિતરની ઉજવણી કરાઈ. સાવલી નગર અને ગોઠડા અને તાલુકામાં ઈદ ઉલ ફિતરની મુસ્લિમ બિરાદરો દ્વારા ભારે ઉત્સાહ, ઉમંગ અને શાંતિપૂર્ણ તેમજ કોમી ઇખલાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ ખાતે ઈદની નમાજ પઢી, એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છા પાઠવી ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના પાંચ મુખ્ય ફર્ઝ પૈકી એક પવિત્ર રમજાન માસના રોજા રાખીને મુસ્લિમોએ અલ્લાહની બંદગી કરી હતી. ગતરોજ સંધ્યાએ ચાંદના દર્શન કરી આજે ઈદ મનાવી હતી. વહેલી સવારથી જ તાલુકાના મુસ્લિમ બિરાદરો નવા કપડાં પહેરીને, ખુશ્બુ છાંટીને ઈદગાહ તેમજ મસ્જિદોમાં ઉમટી પડ્યા હતા અને મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાજ અદા કરીને ઈદની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી શહેર તેમજ પંથકના ગોઠડા, મંજુસર, ટુંડાવ, કરચિયા, રાણિયા, પાલડી, લસુંદરા, ડેસર, પાંડુ સહિતના મુસ્લિમ વસ્તીવાળા ગામમાં પણ મુસ્લિમ બિરાદરોએ ભારે ઉત્સાહ અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સાવલી ગોઠડા ઈદગાહ મેદાનમાં ભારે કોમી એકલાસના દ્રશ્યો સર્જાયા હતા. ઈદની નમાજ બાદ કોમી એકતા, દેશની ઉન્નતિ અને સમગ્ર દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને ભારત દેશ વિશ્વ ગુરુ બને તે માટે દુઆઓએ ખાસ ગુજારવામાં આવી હતી. તાલુકાના તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણીમાં વ્યસ્ત જણાતા હતા અને ભારે ભક્તિભાવભર્યા વાતાવરણમાં, શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદનું પર્વ સંપન્ન થયું હતું. સાવલી પોલીસે પણ સુંદર બંદોબસ્ત જાળવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
મિલો મિલો ખાલી.
इकतीस तारीख को ईद उल फितर के मौके पर गोठड़ा की ईदगाह में तमाम मुसलमानों ने मिलकर नमाज ईद अदा की और पूरे हिंदुस्तान और पूरे दुनिया के लिए अमन व शांति की यहाँ दुआएं की गई। खुसूसियत के साथ फ़िलिस्तीन और गाज़ा के लिए ख़ास दुआएं मांगी गई और अल्हम्दुलिल्लाह ये बहुत ही अच्छा दिन हमारे लिए गुज़रा है और हम दुआ करते हैं कि अल्लाह तबारक व तआला आज के दिन के सदक़े पूरे मुल्क हिंदुस्तान में अमन व शांति अता फ़रमाए।